તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને આમ તો જો કે થંબનેલ વાંચીને આવ્યા એટલે તમને ખ્યાલ આવી ગયો હશે, કારણ કે આજે છીએ આપણે ઘરે. અને આપણે જે તમે જે પેલો ભેંસનો વીડિયો જોયો છો, તેલી ભેં વિયાણીથી જંગલમાં, તેમનું પારું આવ્યું હતું, મળી મરી ગયેલું. જો કે પાડો આવ્યો હતો અને એ પણ મરી ગયેલો આવ્યો હતો, એટલે તમને આપણે ઘરે રાખી હતી અને ડૉક્ટર પણ આવ્યો હતો, તેમની સારવાર પણ કરાવી હતી. અને ભેં થોડીક જરને રહી ગઈ હતી એટલે કહરાઈ ગઈ હતી. જોકે હવે તેમને સારું છે અને સારવાર ડૉક્ટરની ટેમસર મળી ગઈ એટલે સારું થઈ ગયું છે. અને આજે પણ એ ભેં ઘરે છે. તો નટાણે હાલના આમ તો જો કે સાડા પાંચ પાંચ જેવું થઈ ગયું છે. ભેહું જો કે સાડા છ વાગ્યા હાલના આવશે. ભેં આપણી આજે ઘરે છે, તો તેમને આપણે ધોઈ લઈએ વહેલી. તો મળીએ છીએ આગળ, અને વીડિયો આવી જ રીતે બધા સપોર્ટ આપતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો અવારનવાર આપણે વીડિયો પણ મેલતા રહીશું જેમ ટાઈમ મળે એમ. તો બધાને જય માતાજી, જય સોનલમાં. અટાણમાં જો આપણે એક પાર્ટી પણ ઘેરે રાખી છે અને મોર જો ચણ ખાવા માટે આવી ગયો છે, તેમને આપણે નાખતા હોય છે રોટલા. અને પારું જો બધે બાંધી દીધા છે. સાંજના પાંચેક જેવું થઈ ગયું છે. ભેહું આગળ આવશે. અહીંયા ભરાય છે પાવરા અને આપણે દોવાની છે ભેંસ. તો જો ધબ ભરી અને આ ભેંસને ઊભી છે વાટે, તો તેમને દોઈ લઈએ, કારણ કે માલ આગળ આવશે. માલ આવ્યા પહેલાં આપણે દોઈ લઈએ તેને. ની ભેંસ છે ઘરે. તો અહીંયા જો આપણે દોવા મળ્યા છીએ. તો કે હવે ખાવા પીવા મળી છે, કારણ કે તે વિયાણી ત્યારે તેમને તેમને રહી ગઈ હતી, તબિયત ખરાબ હતી. ડૉક્ટર આપણે લાવ્યા હતા, સારવાર કર્યા પછી તેમને સારું છે. તો અટાણે જો આપણે ભેંસને દોઈ રહ્યા છીએ.
અંતર મિત્રો, અત્યારે તો ભેહું આપણી આવી રહી છે અને અહીંયા ઘરે પહોંચવાની કી છે. રસ્તામાં ખાવા જતા માલ જુઓ આપણા બધા જોવે છે. ભૂરી જોઈ શકો છો, ટક્કર ચાલી ગયા છે, કારણ કે આ જો હાવ અહીં બેઠા છે ને બધા માલ વાહે ગયા તો આમ વીઆઈ ગયા છે.